નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે સૌ કોઈ ઘરમાં નાના નાના છોડ લગાવતા હોઈએ છીએ, ત્યારે તે છોડને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં ઘણી બાબતો જાણવામાં આવી છે. તેમાં પણ રોજિંદા જીવનમાં વપરાતા મીઠા લીમડાને છોડને લોકો ઘરમાં જ ઉગાડે છે. ત્યાં સુધી શું ઘરમાં લીમડો મીઠો લીમડો ઉગાડવો શુભ કે અશુભ, ચાલો જાણીએ. ત્યારે વાત કરીએ તો ત્યારે મિત્રો, ઘરમાં મીઠા લીમડાનો છોડ શુભ માનવામાં આવે છે, પણ તેનું મોટું ઝાડ થવું અશુભ માનવામાં આવે છે. એટલે કે ઘરના ત્યારે કુકડામાં મીઠો લીમડો ઉગાડો છો તો ઘરમાં ત્યારે સકારાત્મક ઉર્જા આવે છે, તેમજ ઘરના વ્યક્તિનું શ્વાસ સુધરે છે. તેમજ મીઠા લીમડાનો છોડ ઘરમાં લાવવાથી શનિ, રાહુ અને ત્યારે કેતુગ્રહ શાંત રહે છે. વધુ જણાવી દો કે પણ જો મીઠા લીમડાનો છોડ ઝાડ બનીને ત્યારે ઘટાદાર થઈ જાય છે તો તે ઘરના બાળકોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. ઘરમાં મીઠો લીમડો ઝાડ બની ગયો હોય તો તે બાળકના લગ્નમાં પણ અવરોધો ઊભા કરે છે. આથી મીઠો લીમડો પણ ઘરમાં હોય તો તેને ત્રણ ફૂટ વધારે વધવા ના દેવો જોઈએ અને વધે તો તેને કાપી કરતા ત્યારે રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.